ક્યારે છે વસંત પંચમી? ચૌદ કે પંદર ફેબ્રુઆરી. જાણો શુભ મુહૂર્ત અને પૂજા વિધિ. સરસ્વતી પૂજા દર વર્ષે માઘ મહિનાના શુક્લ પક્ષની પાંચમના દિવસે ઉજવવામાં આવે છે. તમામ શાળા અને કોલેજોમાં માતા સરસ્વતીની પૂજા વિધિ પ્રમાણે કરવામાં આવે છે. માતા સરસ્વતીની જન્મજયંતિ વસંત પંચમીના દિવસે આવે છે, તેથી જ તેને સરસ્વતી પૂજા કહેવામાં આવે છે. આવો જાણીએ આ વર્ષે જ્ઞાનની દેવી સરસ્વતીની પૂજા ક્યારે થશે, શું છે શુભ સમય અને પૂજા વિધિ. હિન્દુ ધર્મમાં વસંત પંચમીનું વિશેષ મહત્વ છે. આ દિવસે જ્ઞાન અને વિદ્યાની દેવી માતા સરસ્વતી પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે વસંત પંચમીના દિવસે જ દેવી સરસ્વતીનો જન્મ થયો હતો, એટલા માટે આ શુભ દિવસ એમને સમર્પિત છે. સરસ્વતી પૂજા માઘ માસના શુક્લ પક્ષની પંચમી તિથિએ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. તમામ સ્કૂલો, કોલેજોમાં માતા સરસ્વતીની પૂજા ઉપાસના વિધિ વિધાનથી થાય છે. વસંત પંચમીના દિવસે પણ માતા સરસ્વતીની જયંતિ પડે છે, એટલા માટે આને સરસ્વતી પૂજા પણ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં વિદ્યાની દેવી માતા સરસ્વતીની પૂજા ક્યારે કરવામાં આવશે અને શુભ મુહૂર્ત, પૂજા વિધિ. સરસ્વતી પૂજા ક્યારે છે? આ વર્ષે ચૌદ ફેબ્રુઆરીએ સરસ્વતી પૂજા કરવામાં આવશે. આ વર્ષે માઘ મહિનાની શુક્લ પક્ષની પંચમીની તિથિ તેર ફેબ્રુઆરીએ શરૂ થઈ જશે, જેનો સમય બપોરે બે વાગ્યા ને એકતાલીસ મિનિટ છે. આ ચૌદ ફેબ્રુઆરી લગભગ બાર ને દસ મિનિટે સમાપ્ત થશે. એવામાં ઉદયા તિથિ અનુસાર ચૌદ ફેબ્રુઆરીએ આ પર્વ ઉજવવામાં આવશે. સરસ્વતી પૂજાનું શુભ મુહૂર્ત. સરસ્વતી પૂજા ચૌદ ફેબ્રુઆરીના દિવસે શુભ મુહૂર્ત સવારે દસ વાગ્યા ને ત્રીસ મિનિટથી લઈ બપોરે એક વાગ્યો ને ત્રીસ મિનિટ સુધી રહેશે. આ દરમિયાન તમે માતા સરસ્વતીની પૂજા વિધિ વિધાનથી કરી વિશેષ લાભ મેળવી શકો છો. સરસ્વતી પૂજાની વિધિ. વસંત પંચમીના શુભ અવસર પર પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ દિવસે સવારે ઉઠીને સ્નાન કરવું, પીળા વસ્ત્રો પહેરો. જો તમારી પાસે આ રંગના કપડાં નથી તો તમે સફેદ કપડાં પણ પહેરી શકો છો. તમારા પૂજા સ્થળને સાફ કરો. ત્યાં એક સ્ટૂલ મૂકો અને પીળા રંગનું કાપડ ફેલાવો. દેવી સરસ્વતીને પીળા વસ્ત્રો પહેરાવો અને તેમને ત્યાં પદ પર સ્થાપિત કરો. તેમની સમક્ષ સરસ્વતીની પૂજા કરવાની પ્રતિજ્ઞા લો. પીળા ફૂલ અર્પણ કરો, માળા પહેરાવો. હવે અક્ષત, પીળા રંગની રોલી, ચંદન વગેરે ચઢાવો. ધૂપ, દીવો, અગરબત્તી પ્રગટાવો. પીળા રંગની મીઠાઈઓ ચઢાવો. સરસ્વતીની પૂજા અને મંત્રોચ્ચાર કરીને દેવી સરસ્વતીની પૂજા કરો. છેલ્લે હવન કરો. આ દરમિયાન ઓમ શ્રી સરસ્વત્યાય નમઃ સ્વાહા મંત્રનો જાપ કરો અને પછી આરતી કરો.
હાથ જોડીને દેવી સરસ્વતીને પ્રાર્થના કરો કે તમને જ્ઞાન, શાણપણ અને વિવેક બુદ્ધિ આપે. તમે તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરો અને યોગ્ય નિર્ણયો લો. માં સરસ્વતીની મૂર્તિ આ દિશામાં કરશો સ્થાપિત તો થશે સમૃદ્ધિ. એક પૌરાણિક માન્યતા એવી છે કે માતા સરસ્વતીની પૂજા કરવાથી સાધકની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને વ્યક્તિને જ્ઞાન, બુદ્ધિ, ધન, સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શૈક્ષણિક કાર્યમાં સફળતા મેળવવા માટે માતા સરસ્વતીની મૂર્તિને વસંત પંચમીના દિવસે ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવી જોઈએ. આમ કરવાથી તમારા દરેક કાર્ય કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થઈ જશે. જો ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં મા સરસ્વતીની મૂર્તિ રાખવા માટે યોગ્ય સ્થાન ન હોય તો ઘરના ઈશાન ખૂણાની સફાઈ કર્યા પછી તમે મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરી છે ત્યાં પૂજા કરી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર વસંત પંચમીના દિવસે માતા સરસ્વતીની તસવીર ઘરમાં યોગ્ય દિશામાં રાખવાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. આ સાથે પ્રેરણા અને આગળ વધવાના માર્ગો ખુલે છે, તેમજ જ્ઞાન અને એકાગ્રતા વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા દરમિયાન માતા સરસ્વતીની મૂર્તિ કમળના ફૂલ પર બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. તેને શુભ માનવામાં આવે છે. માતા સરસ્વતીની મૂર્તિને ક્યારેય સ્થાયી મુદ્રામાં સ્થાપિત ન કરવી જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. એ બાબતનું પણ ખાસ ધ્યાન રાખો કે એક જ ઘરમાં ક્યારેય બે મૂર્તિઓ ન રાખવી જોઈએ. તમને જણાવી દઈએ કે જે દિવસે વસંત ઋતુની શરૂઆત થાય છે તે દિવસે વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. આ ઋતુમાં વાતાવરણ ખુશનુમા હોય છે. ખેતરોમાં સરસવનો પાક, આંબાના ઝાડ પર મોર તેમજ ચારે બાજુ હરિયાળી અને ગુલાબી ઠંડીનું વાતાવરણ હોય છે.